અષાઢી બીજના દિવસે સમગ્ર ભારત વર્ષ જય જગન્નાથના નાદથી ગુંજી ઉઠશે. ભાવનગર શહેરમાં પણ રાજ્યની બીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, જે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે ભાવનગર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર જગન્નાથની રથયાત્રાના રૂટ પરના સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જે અંગે પોલીસ અધિક્ષકે સંપૂર્ણ વિગતો પૂરી પાડી હતી. રથયાત્રાના બંદોબસ્ત માટે ભાવનગરમાં પોલીસ અધિકારીઓ અને જવાનોને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભાવનગર શહેરમાં 7 જુલાઈ રવિવારના રોજ સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ મંદિરથી સવારે 8 કલાકે રથયાત્રાનો પ્રારંભ થશે. આ રથયાત્રામાં ટ્રક અને ટ્રેક્ટર બાદ ભગવાનનો રથ અંતમાં નગરયાત્રાએ નીકળશે. આશરે 2.5 કિલોમીટર લાંબી અને 17.5 કિલોમીટરના રૂટ ઉપર પસાર થનાર રથયાત્રાની સુરક્ષાને પગલે ભાવનગર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ત્રણ વિભાગમાં ગોઠવ્યો છે. ભાવનગર શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા ત્રણ વિભાગમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં ભાવનગર ડીએસપી હર્ષદ પટેલે જણાવ્યું કે રથ મૂવિંગની સાથે એક ભાગ રસ્તા પર, રસ્તા પરનો સુરક્ષાનો બીજો ભાગ અને સંવેદનશીલ વિસ્તારોમાં ત્રીજો ભાગ, આમ ત્રણ પ્રકારની સુરક્ષા ગોઠવવામાં આવી છે. રથયાત્રા સવારે 8 કલાકે પ્રસ્થાન થશે અને રાત્રિના 10 કલાકે પુનઃ નિજ મંદિર પહોંચવાની છે. આ 14 કલાકના રથયાત્રાના આયોજન માટે પોલીસ તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. રથયાત્રા શાંતિપૂર્ણ રીતે યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભાવનગર પોલીસ વિભાગનો સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં 11 ડીવાયએસપી, 41 પીઆઈ, 112 પીએસઆઈ અને 1850 પોલીસ કર્મચારી સહિત 1516 હોમગાર્ડ જવાનો પણ તૈનાત રહેશે. આ સાથે એસઆરપી 5 કંપની, આરએએફ એક કંપની પણ સુરક્ષા બંદોબસ્ત માટે ખડે પગે રહેશે. શહેરમાં 12 સુરક્ષા ટાવર અને 116 સીસીટીવી કેમેરા સહિત 25 વિડીયોગ્રાફર અને 5 ડ્રોન દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. આમ અષાઢી બીજના દિવસે સમગ્ર ભારત વર્ષ જય જગન્નાથના નાદથી ગુંજી ઉઠશે અને ત્યારે ભાવનગર શહેરમાં પણ રાજ્યની બીજા નંબર ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે, જે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે ભાવનગર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભાવનગર જગન્નાથની રથયાત્રાના રૂટ પરના સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જે અંગે પોલીસ અધિક્ષકે સંપૂર્ણ વિગતો પૂરી પાડી હતી.
આ પોલીસ વિભાગને આજના આ કાર્યક્રમ અંતર્ગત મહેરબાન એસપી સાહેબને અહીં આવકારવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે.
ભાવનગર શહેર ખાતે 39મી ભગવાન જગન્નાથની રથયાત્રામાં અત્રે પધારેલ ડેપ્યુટી એસપી શ્રીઓ, police inspector, police sub inspector, મારા વાલા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડીના જવાનો અને એસઆરપીના જવાનો, ભાવનગર શહેર ખાતે 39મી રથયાત્રામાં આપ સર્વેનો ભાવસભર ભાવેણામાં ભાવનગર જિલ્લા પોલીસ વતી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ભાવનગર શહેર ખાતે જે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, ભાવનગર જિલ્લામાં અલગ અલગ ટાઉન પ્લેસ ઉપર ટોટલ 17 જગ્યા, આઈ રિપીટ 17 જગ્યાએ જગન્નાથજીની તથા વેલનાથ બાપાની રથયાત્રાઓ નીકળનાર છે. કે બહારથી જે અધિકારી કર્મચારી બંદોબસ્તમાં અહીંયા પધારેલ છે એને એક અંદાજો આવે કે ભાવનગર પોલીસ કેટલી હદે આની પાછળ તૈયારીમાં કેટલા દિવસથી લાગેલી છે. રથની આજુબાજુ જે બંદોબસ્ત લાગવાનો છે ત્યાં રથના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં નાગરિકો આવતા હોય છે. આપણે બંદોબસ્ત, કાયદો અને વ્યવસ્થા ન જોખમાય, ધક્કામુક્કી ન થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે એટલા માટે રાખવામાં આવેલો છે. પોતાની સૂઝબૂઝ વાપરી આટલા વર્ષનો આપણો અલગ અલગ શોભાયાત્રા, ધર્મયાત્રા વગેરે બંદોબસ્ત કરેલા હોય એનો અનુભવ કામે લગાડી કુલ માઇન્ડેડ બંદોબસ્ત કરવાનો થાય. એટલે હું તમને આજે ખાતરી આપી શકું, શહેર ખાતે અને જિલ્લા ખાતે જે સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે એ ખૂબ ગોપનીય છે. મારા 52 પોલીસ કર્મચારીઓ છેલ્લા 9 દિવસથી એમાં લાગેલા છે. એટલે બાકીની જે અંડર કરંટ કે બિહાઇન્ડ the curtain જે વ્યવસ્થા છે એનો હું રોજ મોનિટર કરી રહ્યો છું. એટલે બીજો કોઈ પણ ઇસ્યુ થાય એવી કોઈ સંભાવના નથી. તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.